હા, એક તો આ ચોમાસાનો કંટાળો. હા, થોડો ગાળો ગાળો. આ રાવતાજી કે અમુક કરાવ કે યાર રાવતા થઈ ગયા.
આજે તો ફરવા જવું છે, પણ હવે વરસાદ વરસાદ રહેશે કે નહીં શી ખબર. ચાલો ને જઈએ, જી થાવું એ થશે.
એ હું આવી ગયો હવારે હવારમાં ઉઘરાણી.
હા.
પૈસા લાવ.
એના પૈસા
આલ્યા નહીં પમદાર.
તે
લાવ હેડો હવે.
એટલે આ મૂર્ખા, હજી તો દાયો હરખે ઊંચો નહીં તો પૈસા લેવા આવી ગયો છે.
એવું તો હવાર હવારમાં દવાનું હોય ને.
હવા હવામાં આવી ગયો મેં સારો પૈસા પૈસા કશું નહીં હાલી.
ચમ નહીં એટલે?
ભાઈ, આવી ઘરે બેઠા આવો વરસાદ નહીં લાવો પૈસા.
ચમ અમે આલીને ગુનો કર્યો હતી?
એટલે અમે હવે લઈને ગુનો કર્યો છે, વાત કરે છે.
એ હાલવા પડે પછી પાછા વ્યવહાર ચોખ્ખો રાખવો પડે.
કઈ નથી, કશું નહીં. આ તો વ્યવહાર વ્યવહાર હાચો નહીં લેવા પૈસા.
હા, નહીં હાલો એમ?
ના ના, પૈસાનો હાલ સેટિંગ થાય એવું જ નહીં.
નહીં હાલો, નહીં હાલો ને? હા
નથી હાલવા, નથી તું તો જા.
હા, તમે જુઓ ખાલી હું શું કરું એ ઓર રાખો ખાલી હવે.
એટલે હવે તો કશું નથી હાલવા, તાય તાય કરીને જા.
હા, તમે જુઓ ખાલી હવે.
હા, હાલવા જ નથી, મારે પૈસા જ નથી હાલવા. તું તો જા. આ રસ્તા પર આજે હેડો પણ સાનું માનું મારું મગજ ના ખરાબ કરે. હવા હવામાં આવી હે ઉપર સાનું માનું આવી ગયા. જો કે હજી તો જાય હતો ઉજો નહીં, પૈસા લેવા આવી ગયા હે. હવે ફરવા જવું છે ને હું જીવન. ઓહ મારો જીવન, હવા હવામાં દાળો મારો બગાડી નાખ્યો. જસી હજે આવે છે કે હવા હવામાં આવા. હવે શું કહું, ફરવા તો જવું જ પડશે, પણ હવે શું હું જ હારું કરી નાખું મારું. એ આજનો જન્મ સુધારો રાજી મારો, આજનો જન્મ સુધારો. આ ભલા આજ તો પૂનમ છે, આવું જ ગીત ગાવું પડે. હે હવે હે.
હા, તેરા ભલા હો. મારું હમ. આ રાવતાજી તો પૈસા ના આલ્યા, હવે કરવાનું શું મારે? ખરીદાવા જેટલા ચાલ. મારું હવે શું કરવાનું? પૈસા તો ના આલ્યા, પણ કોક તો કરવું પડશે હવે. કોક તો આઈડિયા લાવવી પડશે. હા, એ પૈસા તો આલતા નહીં. કાઢી મેળ્યો ઘરેથી કાઢી. કોક તો કરવું પડશે હવે. કઈ મગજમાં આઈડિયા જ આવતી નહીં. એ સંપલ કાઢી યાર, ઓગણે પોતું કર્યું હાલ.
તેરા ભલા હો.
હવે તમે પૈસા પાવન નહીં કરવાનું.
એ તો હાલવા જ પડે ને, પૈસા આલ્યા નતા.
ઓહો ઓહો જ ને.
અને અહીંયા તે તો આલ દીધા, પણ એ હાલતો નહીં, એટલે આવતો જ દાણ યાર કેટલું કગરીને આવ્યો હતો.
હા, તમે જઈને આવ્યા કન?
ઓ યાર, કોઈ આઈડિયા જ નહીં આવતી મગજમાં, હું કરું એ જ ખબર પડે.
હું તમને કહું, ફોન હા ફોન લાવ્યો, તમને બતાવું ફોન.
હા, ફોન તો પણ ક્યાં તો ખરી
તમારું એનો વિડીયો મેળવીને ને બધા શેર કરી દેવાનું, એટલે એટલા વાયરલ થઈ જા.
શું કરવાનું તે વિડીયો બનાવવાનો અને ઉપર ફોટો લગાવી ગયા ને, એ જ ને.
ઓહો હા હા.
હા, મગજમાં તો આવી તું. હા, તું જા, હું એ જ કરું. રેડી?
અને હું કહું કે મારે કોક દાડો પૈસા જોવો ને તો આજે પૂછી ના હો.
હા, એ તો હાલે, પણ વ્યવહાર ચોખ્ખો રાખવાનો.
હા હાલે ધ્યાન રાખે.
અને હા હા.
એ મણિયારો આયો ગન્ના, એ ઓગણે રે કોઈ લીધો રે મણિયારા વાળો વેશ, કે હું તો તને
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
લાગુલિયા ચિયો મણિયારો.
હા ભાઈ વાહ હો.
હા, સારું ચાલે.
શું છે કો, ગીત તો સારું કરો એટલે તમે
ગીત તો યાર આપડે તો હારું જ ગઈએ ને તાન.
તેરા ભલા હો.
તાન
માં જો વરસાદ જતો નહીં તો જવા જતો નહીં.
વરસાદ તો યાર મારે તો ખેતીની પથારી ફેરવી નાખી.
એટલે અમે જાય ચા જાય છીએ, ઘરે બેઠા છે ને કોઈ કામ ધંધા વગર શું કરે?
આ પૈસા લઈને આવે યાર બેંકમાં હાલ જ.
શું કામ હતું યાર તમારું મારે?
હું કહું તું બોલો ને.
થોડાક પૈસા આલજો ને યાર.
અરે પૈસા ની ક્યાં વાત કરો, તમને તો જિંદગીમાં પૈસા ના આલું.
હા ચમ ભાઈ
ચમ ચમ હું આ જો, આ હું આ તમે તમારા વ્યવહાર કેવા હ?
હું શું હું શું લે?
હા, બુઠ્ઠા વ્યવહાર. આમ જો, એ આ જો તમારો તમારો વિડીયો બતાવ.
અરે અહીંયા હે પાછો.
હા, હું જોવો તમે
હેલો મિત્રો, આ ફોટા આ ફોટો જે દેખાય એ એનો પૈસા ના હતા, એ એના ચોખા નહીં, બોગસ છે.
આ જો.
હું તો આલીન બસ થઈ ગયો છું, પણ તમે ના છેતરાતા, હું છેતરાઈ ગયો છું. રેડી? તો છેતરાતા ના, રેડી?
એટલે આ ચાઈ આ તો ઓલે મૂર્ખે હજી માં વિડીયો બનાવ્યો છે લ્યા.
હોવે હોવે, તમને પૈસા ના આલાય આમ હે આઈ પૈસા વાળી વ્યવહાર હતો વ્યવહાર.
આ ચાઈ માયો જ ગયો માયો. એટલે હેજ હેજ બે વાળી પૈસા એને હાલવા જવાના છે. આ તો નતા એટલે ના પાડી છે.
હા, તમે પૈસા લેવા આવો ને પૈસા લઈ લો ને પછી આવો એટલે પાવર કરો.
હા
હ, તમને હલાતા એ પૈસા.
હા એવું એમ ને. માયા જ્યો એ મારા વિડીયો બનાવીને વાય કઈ નાખ્યા છે.
તમે તો
કેટલા જણાએ જોયો હશે મારો વિડીયો? ઓ એટલે તું ભાઈ લેવા દે ને, આબુ ના કોકા પૈસા હારું જાય ને મારા હગા વાળે જોયા છે, મારા ઘર વાળે જોયા છે, મારે કહું છું હવે
આબરૂ ના કોકરા કર્યા. પૈસા વ્યવહાર હાચો વ્યવહાર. આ પૈસા માંગતા શરમ નહીં આવતી? પૈસા માંગતા શરમ નહીં આવતી તમે?
ખરેખર મારે હવે એના પૈસા તો ગમે તે કરીને હાલવા જ પડશે. હવે ચોમામાં એક તો લાવવા ત્યાંથી. ઓ હે ભાઈ
ના આલું પૈસા આજ ના આલું, કાલે ના આલું.
એટલે પણ ઓ છો એટલે વાત કહું.
તો માયો જીઓ રાતો હવે ચાથી મારે સેટિંગ કરવા હવે પૈસા કોણ તો કરવું પડશે હવે, નકર મારે તો હવે આબુ તો જતી જ છે.
અરે ના આલું, ના આલું.
હવે મારે વિડીયો ડિલીટ કરાવવો પડશે, કોક કરવું પડશે હવે, કોક તો કરવું પડશે. હાજો હા કહું મારું હા હું હવે વિડીયો બનાવી નાખ્યો છે ને મારે તો આબુ તો જતી છે, પૈસા ચાથી લાવું? જબર હલવાયા છે. હવે આ એક વ્યક્તિ છે એ મને પૈસા આલશે, એના જોડે જવા દે. હે હા ભલા શી બાજુ ઉપર તો
હા, ગામમાં જતો તો આટો.
ગામમાં જતો હતો એમ?
હોવે.
આ બધું શું કામ પડ્યું તું યાર?
શું કામ પડી?
પેલો મૂર્ખો અજ્યો નહીં, એને યાર મેં પૈસા આલ્યા હતા, લીધા હતા એના પાસેથી બે હજાર રૂપિયા.
હોવે. હા
એ કઈ લેવા આવ્યો તો મારા કન, બરાબર?
હા,
તો મેં હવે થોડીક પાવ કર્યો યાર, મારા પાસે પૈસા નતા એટલે, બરાબર? એ મારા હારે વીયો વાય કઈ નાખ્યો એ મારો બને.
તમારે ચા બહાર કરવાનો આવતો તો યાર
એટલે પણ હું કહું તો હવા હવા અમે હજુ હવે પૈસા માગવાથી શું બપોર તો થાય છે કે નહીં?
વિડીયો.
હવે પૈસા એના હાલવા છે, થોડા પૈસા પડ્યા છે તારા પાસે બે હજાર રૂપિયા જેવા?
હોવે,
પગાર હાલ દઈશ, દસ તારીખે હાલ દઈશ તેમ પાછા. હો છે ને?
હા, પૈસા તો પડે.
હા હા તો એને હાલવાના છે બે હજાર રૂપિયા.
લ્યો.
તું આવે અંગાત હેડ ને બોલા ને મારે અહીંયા ખોટી માથાકૂટ જાય ને એક બે નાખવી પડે, ખોટો ભમાવો પડે ને એ મને
હો, અંગત આવું યાર, પતાઈ નાખું વિડીયો ને. હજી તો માથાકૂટ ની તમે ક્યાં પતાવી ફેરવો યાર.
ભમાવી નાખો. મારો વિડીયો તો વાયરલ કરી નાખ્યો છે.
હેડો પતાઈ દઈએ આપડે.
લે હેડ પતાવા તો જવું છે ને હેડ. આજે આવડું બોલે તો ભમાયો વગર નહીં જોયે એનું. હે ચાલ જો ને મુખા ઊભા રહ્યો.
આ આ બાજુ, આ બાજુ.
લે ભલા માણસ, તું તો મારા કાંઈક હું હે હું શું થયું?
હા, હો, હું થયું?
મારો વિડીયો બનાવી નાખ્યો ને વાયરલ કરી નાખ્યો.
હા, વિડીયો જોઈને આયા?
તાર તો તારા પૈસા લઈને તો નાહી જતા તો વાત કર્યા હેતી.
આવું જ પડે ને તો પૈસા આલતા ને. મેં શું કીધું તું કે પૈસા તો આલવા જ પડશે તમારે.
શું કીધું તું? હજી પૈસા હાલવાનું તો ના પાડી હતી
અરે બે બે હજાર રૂપિયા તો વિડીયો બનાવે વાત કરી.
તો અહીંયા રાજુ છે આવું કરે છે.
આમ
મને શું કીધું અહીંયા ઘરે ગયો તારે ખબર છે કે પૈસા પૈસા નહીં મળે નતો એમ કીધું. પછી શું કરવાનું?
પાર કરો ને યાર, પાર કરો.
હા હા ભાઈ કઈ ના છે. મારા વિડીયો તો યાર જેટલા પબ્લિકે જોયો છે, મારા તો હગા વાળા જોયો છે, તો મને તો શું કહે છે કોઈ રૂપિયો મને નહીં હાલે. એને એ મુખા આવું ના કયા પૈસા માટે કઈ લે તારા પૈસા પકડ ને. આ માને તું ચેવો લઈને આવ્યો બોય ગઈ એક ધોન મળશે ને તો નાવની આમ નવડાઈ ગયા છે ઉભા ઉભો તાર.
આયો. આ તો ખાલી શરીર જ છે, કોઈ નહીં.
અને હવે મારે આબુ જોઈએ હું હે આબુ જોઈએ.
આ આ
સરી સરી
અરે મને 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 એક મોં ધરવા
આ આ આ આ ડિલેટ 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 કરી નાખશો તો સારું સારું.
માયો આયો ને ડિલીટ કરી નાખજો. હા અને હવે બોલા હવે
હા હા, હવે પૈસા પૈસા લઈ જાવ, લેવાના આવતા માગવા રે.
એટલે નથી આવું ભાઈ તારા પૈસા લેવા એટલે કાંઈ કયું એ ઓછું હે હજી કે?
તાકાત જોઈ, તાકાત ના.
હા જો યાર
નહીં જોઈ જા ને
તું એ મગજ ખાવા આવ્યો.
સમજો એમ તાકે છે ઉલાઈ મેલ છે આજે વાય હો અહીંયા તને ખબર નથી હજી. હે તને મયા હું માયા હવે તારા પૈસા ને દીધા હવે તો બીજો કાયદેસર ડિલીટ કરવો પડશે તારે, બરાબર?
આ તો કરી કરી.
મોટી આગવાનું મોણાનો.
અને હવે તે હામું તો ભટકાતું ને હમણાં કે ગોળી મારી દીશે બંદૂક હશે તો પાછું. હટ.
હા હા હા, બંદૂક કઈ લાવજો.
હટ. એ લાયા મો ઘરે પડી છે મારે.
હા હા, હારું. હા હા, હવે પછી સોલું બે ખાધી પણ બે હજાર નો આઈ બે હજાર તો આઈ ગયા.